5 કિલોમીટર અહીંયા થઈ ગયું છે. હવે 2 કિલોમીટર આપણા ઘર સુધીનો રસ્તો છે. ટોટલ લગભગ 7 કિલોમીટર થશે. તમને ઘરે જઈને બતાવું કેટલા કિલોમીટર થાય છે, બરાબર? તો તમે જોઈ શકો છો, આ છે આ જોબનો રેકોર્ડ. 6.5 કિલોમીટર આપણે સ્ટોપ કરશું. ચાલો મિત્રો. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો જો સવાર પડી ગઈ છે, થઈ ગયા છે તૈયાર ફર્સ્ટ ક્લાસ ઓફિસ જવા માટે. અને કહેવાય ને સવાર સવારમાં તો આપણે ચાલીને આવ્યા હતા અને ચાલીનનો વિડીયો તમે આગળ જોયો તો કહેવાય ને કે મસ્ત મજાની સવારમાં આજે તો 6, 6.5 કિલોમીટર આપણે ચાલી ગયા છીએ અને મજા આવી ગઈ. તો ચાલો મિત્રો, આપણે કન્ટિન્યુ રાખવાનું છે કે શ્રાવણના ઉપવાસ સાથે આપણે ચાલવાનું રાખીશું તો થોડો વજન ઓછો કરવામાં અને વેટ લોસ કરવામાં આપણને મદદરૂપ થશે. તો એની સાથે ચલો પેલા મળી લઈએ આપણા બાબુને. સવાર સવારમાં કેળું ખાય છે. બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
વેરી ગુડ, જય સોમનાથ. ચલો મિત્રો, તો થઈ ગયું આપણે સવાર સવારમાં મોર્નિંગ અને અમારો મોટો બાબુ તો છે બ્રશ કરે છે. ચલો તો મિત્રો ઠીક છે, થઈ ગયો આપણે ઓફિસ જવાનો ટાઈમ, રેડી થઈ ગયા છે ને ચલો નીકળીએ ઓફિસ. બાબુ તો મારા જો કેળા પછી કેળાની વેફર કેવી છે, મસ્ત લાગે. ચલો ઠીક છે, ફરાર કરે નહીં અત્યારમાં? ના ભાઈ ના, નો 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 નો. અરે બાબા આમ નહીં, નથી ખાવી લે, શાંતિ રાખ ને.
હું ખબર.
કરો ને, બોલો હર હર.
મહાદેવ.
ચલો જય ભોલે, બાય બાય. તો અહીંયા બાબુ જો અમારો તો હેડફોન લગાવી અને લેસન કરે છે. બાબુ તને કેવું મજા આવે? હા તો
આ તો કહેવાય ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કહેવાય.
અને પહેલા શું કીધું તો? Hello guys, good morning.
<laughs> તો શું કહેવાય અત્યારે?
અત્યારે good evening.
Good evening, very good. ચમસો?
Good evening નહીં,
Very good evening.
Very good evening ના આવે, ગુડ ઇવનિંગ જ આવે.
ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ નહીં, good evening.
તો Good evening, good evening.
બધાને કહો બધાને આપણે ગુડ ઇવનિંગ કહેશું.
ચલો મિત્રો, તો બધાને ગુડ ઇવનિંગ સાથે કહેવાય ને સાંજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. તો બરોબર અહીંયા જુઓ, અમારે આજે બફાઈ રહ્યા છે ટીંડોરા. તો
બપાની
ટીંડોળા અને કંકોડા બસ.
ટીંડોળા, કંકોળા, કારેલા, ફુલેવર, તો
આ ટીંડોળા નહીં, એ આ પેલું શું કે
શું
ગિલોડા.
ગિલોડા.
આ ગિલોડા.
હા,
ગિલોડા, કંકોડા, ટીંડોળા.
ગામડાની ભાષામાં ટીંડોળા અને શહેરની ભાષામાં ગિલોડા.
આપણે ટીંડોળા જ કહેવાય.
આપણે અમારે ટીંડોળા તે બરોબર. તો ચલો મિત્રો, ઠીક છે. જો આવું કંઈક છે અત્યારે હાલ આપણે. અને બાબુએ અમારે જો લેસન કરવા બેસી ગયો. આજ તો રમવામાં ગયો નહીં, આજે રમવાનું કેન્સલ રાખ્યું. ભાઈબંધ દોસ્તારો બહુ એને પ્રેશર આપ્યું, પણ આજે એને ફૂલ ના જ પાડી દીધી કે ભાઈ આજ તો હું ને ગાના સુનતા સુનતા જ લેસન કરીશ. અને પણ ગાવાનું સુનવાનું રહ્યું ને એ બંધ છે,
મનથી સાંભળવાનું.
મનથી સાંભળે છે. અંદર એને એમ લાગે કે ગાય નહીં, એવું લાગે ને.
કયું ગીત સાંભળસ?
અત્યારે હનુમાન ચાલીસા વાગે.
એવું ગાતો થોડીક વાગતી હતી, હારે હારે ગા.
અંદર નકરા ભંગ ભરેલા.
ઓય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર.
રામ
તો ઠીક છે મિત્રો, જવો તો હવે અત્યારે કહેવાય ને બેસી ગયા છે અને કાલના માટેની તૈયારી છે. કાલે છે શુક્રવાર, શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર, એટલે આવે જીવંતિકા માનું વ્રત. તો અમારા હોમ મિનિસ્ટરે કાલે જીવંતિકા માનું વ્રત છે, તો આપણે ફૂલ વિડીયો આપણે આપણા યુટ્યુબ ચેનલ ઉપર મૂકવાના છે મિત્રો, બરાબર ને? અત્યારે હવે અમારે જવાનું છે સામગ્રી લેવા માટે. જોકે ના શ્રીફળ ને બધું તો લાવી દીધું છે, પણ ઘી અને બીજું શું લેવાનું? સોજી.
સોજી.
પ્રસાદી માટે કંઈક હોય સોજીનો લોટ, તો ચલો એ લેવા માટે.
પરસાદી કોણ આપશો?
થોડીક એલચી.
શું શું બોલો?
એલચી લાવજો.
એલચી
અને બીજું ચલો છે,
કાજુ બદામ તો ન ખાતું ને શીખે.
ચલો છે, ચલો છે.
ચોપડી છે ને આસગી.
ચોપડી હાથ લાગી છે અહીંયા જ છે, આપણે મંદિરમાં જ ચોપડી છે જો.
જય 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 જીવંતિકામાં.
હા,
આવતા શુક્રવાર સુધી રાખવાનું
ઓહો હો, ચેટલા દી રાખવાનું
ચેતાવાનું ઈ વર્ત.
શું? પહેલી વખત પૂછસ.
અરે પણ કેમ ભૂલી ગયો?
બોલી દે તો ભગવાન સારું કરીને.
હજુ કપડાં ગોતવાના બસ.
ચલો ઠીક છે મિત્રો, તો જો આપણે જવાનું છે કહેવાય ને થોડી સામગ્રી લેવા માટે, તો જઈએ છે બજારમાં, જોઈએ. અને કહેવાય ને ઓફિસમાં ભગવાનના હાર પણ આપણે લેવાના છે, તો એ પણ લઈને આવીએ.
કોણ ચાલે?
તો આવી ગયા છે પૂજા પાઠની દુકાને.
ચલો મિત્રો, તો ઠીક છે, અમે લાવી દીધો બધો પૂજા પાઠનો સામાન. અને કહેવાય ને સવારે આપણે સ્થાપના ને બધું કરવાનું હોય છે અને કહેવાય ને આમ બીજા હાર બી લાવવાના, તે બધું લાવી દીધું છે. અને હવે થઈ ગયો છે આપણે જમવાનો ટાઈમ. હું ને બાબુ બે જ જણા ગયા હતા, બરોબર.
હું ચાલો.
અને બાબુને તો મળી ગઈ ચોકલેટું. હા, તૈયાર. અને લાવી દીધા હતા, એમાં ફૂલ ને એવું હોય એટલે ફ્રીજમાં મૂકી દે, જેથી કે કર્મ ના જાય, બરોબર મિત્રો. અને આપણું જમવાનું રેડી થઈ ગયું છે. તો જો આજે છે જમવામાં આપણે ટીંડોળાની સબ્જી તો તમને ખબર જ છે, અને બાજરીના રોટલા ને ખીચડી, દૂધ ને આ તે દૂધ ને ના છાશ ભૂલી ગયા.
સાસ મંગાઈ હતી ના?
અને અમારા બાબુ અમને જવાનું છે પુણ્યતિથિ. અમારા પાડોશી હતા શિવા દાદાની પુણ્યતિથિ છે.
થાળી નહીં.
ભગવાન તેમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. અને લગભગ બાર બધા છોકરાઓને જમાડે છે, તો ચિંતન અને પ્રતિક બંને જવાના છે અહીંયા. આપણે જમી લઈએ, કારણ કે ફટાફટ વાગી છે 8 થઈ ગયું છે. હવે જમવાનું રેડી, જમી લઈએ. અને પ્રતિક અને ચિંતનને બંને જણા જવાનું છે ત્યાં, તો એ બંને જણા ત્યાં જશે, બરોબર. અને આપણું જમવાનું રેડી. ચલો તો જમી લઈએ ફટાફટ, થઈ ગયું છે આપણે તૈયાર, થોડી વારમાં મળ્યા. હા, તો જો મિત્રો, આ તો ચાલવા અને આવી ગયો વરસાદ અચાનક જ, કંઈ જ છે નહીં, બોલો, કઈ વરસાદ વરસાદ કઈ હતું નહીં તો આવી ગયો. શું કરો?
બધા પેન્સિલ રાખી બધા.
આ તો ચાલવા અને વરસાદ આવી ગયો ભાઈ. ચલો ફટાફટ, નકર મોબાઈલ પલળ્યો આપણે બબડી.
આવતો નહીં ફાસ્ટ કરવાનું.
ફાસ્ટ ના આવે ને, ધીમે ધીમે આવે, આપણો મોબાઈલ ના પલળે.
તો આનું
હા,
ફાસ્ટ.
તો વાગી ગયા છે 10 ને 10. અને અહીંયા તો જો અમે ચાલી કરીને આવી ગયા હતા અને અહીંયા બાજુમાં આપણા શિવા દાદાના ભજન હતા, તો અહીંયા ઘડીક બેઠા અને ભજનમાં છે ઊભા થઈને અમે બેઠા હતા, બરોબર.
તમે જઈને.
અને બાબુ તો અમારે થાકી ગયો તો સૂઈ ગયો હે. આપણે કહેવાય હવે આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલ મળીએ ફરીથી નવા બ્લોગમાં. ચલો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. શ્રાવણ મહિનો ચાલે છે, તો જય સોમનાથ, હર હર મહાદેવ. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.